ચલો આંટી, હર હર મહાદેવ. ચલો આંટી, હર હર મહાદેવ. મિત્રો, વરસાદ ચાલુ થઈ ગયો છે, જોઈ શકો. એટલો ફાસ્ટ આવે ને, એટલો ફાસ્ટ આવે ને, એક નંબર આવે છે. ખાટા મીઠા છે, જોરદાર છે. તો આ હું છે ને એ તમને અમેથી કઢાય હસતા આ રીતની ગલી છે અહીંને. પહાડ ઊંચો ચડું છું. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં બધા ભાઈને હર હર મહાદેવ. ને અત્યારે ભાઈ સાત વાગી ગયા છે ને તમારો ભાઈ વહેલો જાય છે, કેમ કે વિડીયો અપલોડ કરવાનો છે. તમને ક્વોલિટી પણ થોડી ડાઉન દેખાતી હશે, કેમ કે આપણે બીજા મોબાઈલમાંથી ઉતારીએ ને આખી રાત છે ને અપલોડ કરવા મેક્યું હતું. શિવ પુરાણ ચાલુ કરી દીધું હતું આખી રાત, કેમ કે આ એન્ડ્રો આઈફોનમાં છે ને યુટ્યુબમાં રહેવું પડે ત્યારે વિડીયો અપલોડ થાય. તો જો કેટલાની શિવપુરાણ મેં કીધી હતી, અત્યારે એટલું જ છે. અત્યારે સોળ ટકા બાકી છે ને નેટવર્ક થોડું થોડું જ આવે, ફોર જી આવે, એક એક એમબી એક એક એમબીમાં આ આમાં ન થાય અપલોડ. એટલે આપણે થોડાક વહેલા નીકળીએ. ભાઈ તો ટેન્ટ લગાડેલું છે, હવે ક્યારે આવે એ ખબર નહીં. બાકી તો ચાલો આપણે મહાદેવનું નામ લેતા લેતા નીકળીએ. બદ્રીનાથ રહ્યું છે બસો સત્તરી કિલોમીટર, સત્તરી કિલોમીટર રહ્યું છે. તો ભાઈ અત્યારે તડકો પડે, રાતે એવો વરસાદ હતો ને, એવો વરસાદ હતો ને, એવું લાગતું હતું કે લગભગ આજ આખો દિવસ વરસાદ રહેશે, પણ નહીં ભાઈ, વરસાદ શાંત થઈ ગયો છે. અત્યારે નવ વાગી ગયા છે. તો ચાલો ભાઈ ચા પી લઈએ ને આ છે ખારી. હર હર મહાદેવ.
हर हर महादेव।
તો ચાલો ભાઈએ કીધું કે ચા પીતા જાઓ ને પાણીની બોટલ. તો ચાલો આમ ચાલીએ ભાઈ.
आ जाओ, चाय पानी पिला लेते हैं आप।
અરે ઠીક હે ઠીક હે, ચલો ચલતે. પૂગી ગયા છે ઘરે ભાઈને.
अरे छावे में बैठा देते।
ચલો
मैं वो क्यों बैठे थे।
ઘર છે. હર હર મહાદેવ.
अरे देखो, गुजरात से पैदल चल रहे हैं।
ચલો ભાઈ ચાય. ઠીક ઠીક, હર હર મહાદેવ,
पानी बोतल ला दी।
હર હર મહાદેવ, હર હર મહાદેવ. તો ચલો ભાઈ પાણી की બોટલ
कौन सा चैनल है आपका?
પકડી. RAJ MAJITHIYA. हाँ गुજરાત છે. पानी तो पी लिए, खाली पानी की बोतल।
पी लो और पी लो, कोई नहीं, पानी है।
पानी पी लो।
बाकी चाय दो कप है एक।
नहीं नहीं, वो लेट हो रहा ना इसलिए।
हाँ ऐसा है, ठीक है ठीक है। चलो पहला चाय पी लेते, પછી મીઠાઈ ખાશું. તો ચાલો મિત્રો ચાય પી લઈએ. નાસ્તો આવી ગયો છે, લોટલી છે, શાક છે ને દાળ છે. તો ચાલો મિત્રો નાસ્તો કરી પણ લઈ લીધી છે. કીધું લોટાઈને લોટલી આપી છે. ચાલો ભાઈ લોટલી લઈ લે. બાકી ઠેલી આવી ગઈ છે. ચાલો ચાલીએ. ચલો આંટી, હર હર મહાદેવ. ચલો આંટી, હર હર મહાદેવ. બાકી ચાલો ભાઈ હવે જાય છે નીચે.
હર હર મહાદેવ. ચાલો બેગ લઈ લઈએ. ચાલો તો ચાલો મિત્રો, આપણી યાત્રા સ્ટાર્ટ કરી દઈએ. ને લોટલી પણ આપી છે ગાડી ને લોટલી પણ આપી છે. ચાલો હર હર મહાદેવ. તો લોટલી પણ આપી છે. રાતે વરસાદ આવ્યો છે એની કારણે ભાઈ સાહેબ રાતે ભાઈ એટલો પવન ને વરસાદ હતો ને બહુ હતો, એની કારણે હર હર મહાદેવ. બાકી એની કારણે નુકસાન થયું. ઓકે યાર, ઠાકોર બહુ લાગે છે કેમ કે પહાડ ચડીએ છે અત્યારે. તો શોર્ટકટ કીધું છે, હવે કાથી શોર્ટકટ છે એ ખબર ને, કોકને પૂછ્યું આગળ ભાઈને કે ભૈયા છે પૂછી લે. હા, કાથી શોર્ટકટ છે એ માલુમ નથી, બાકી જોઈએ. બાકી ભૈયાને પૂછીએ. હર હર મહાદેવ. ભૈયા ઉપર જાને કા ઇધર છે આગે છે? Thank you. બાકી ચાલો ભાઈ, આગળથી છે શોર્ટ રસ્તો. બાકી ભાઈ એનો નજારો તમને દેખાય. ઓહો, તમે જો આ તમને દેખાય ને એ બધી ખેતી છે, નાની નાની ખેતી, નાની નાની ખેતી. તો અત્યારે શોર્ટકટ લઈએ છે, થોડોક ફરી ફરીને જવાનું છે. આ થોડીક શોર્ટકટ આવી છે. ચાલો હવે અહીંના જો આ રીતના રસ્તા હોય શોર્ટકટ ને ભાઈ નાની નાની કેરી હોય, કેડી કેરી નહીં કેડી. હા ચાલો અહીંથી જવાનું છે તો નાથી જઈએ. બાકી બહુ હાલત ખરાબ થઈ જાય હો. પહાડો ચડવા ઉતરવા ચડવા ઉતરવા યાર. આ શું છે? ઝાડવું છે. મને લાગ્યું આ ખાવાની ચીજ છે તો ખાઈ લઈએ, પણ ખાવાની ચીજ નથી. અહીંથી જવાનું. જો અહીંથી આમ થોડુંક ચડવાનું, પછી અહીંથી ટર્ન મારવાનું, અહીંથી થોડુંક ચડવાનું, અહીંથી પર ટર્ન મારવાનું. કેમ કે આ નીચે હોય ને ઢલાન, એની કારણે વાંકું છૂટું એમ લાગે સાપ સીડી આપણે ખેલીએ છીએ એ રીતના. કેટલો રસ્તો, કમસે કમ સાતસો મીટરનો રસ્તો આપણે કાપશું. સામે જાય, અહીંયા ન જવું તો ના જવા માટે કંઈક કરશે. ચાલો નામીથી જાય. હા બહુ ઠાકોડો લાગે હો ભાઈ. હા હા મહાદેવનું નામ લેતા ચાલીએ. હર હર મહાદેવ.
યાર આના લોકો કઈ રીતના રહેતા હશે ભાઈ? આની ખેતી યાર બહુ મોટી ખેતી આ લોકો છે ને એ લોકોના ખાવા પૂરતી કરે ને પાછા અહીંયા મોટી એટલી બધી આપણા જેવી ન થાય, અહીંયા નાની નાની ખેતી કરે. પાણી પી લે. બાકી ભાઈ છે હર હર મહાદેવ દે યુટ્યુબ. હા બાકી ચાલો ભાઈ પાણી પી લે. બાકી અહીંથી શોર્ટકટ હે ને થોડા સા, એ શોર્ટકટ હે બાકી. હા હા મંદિર પે. બાકી ચાલો મિત્રો પાણી પી લે. ચાલો શોર્ટકટ થોડો ઘણો લઈ લે. ને અહીંના લોકો ભાઈ બધા સારા છે ભાઈ, એક નંબર લોકો છે. બાકી ચાલો શોર્ટકટ આ રીતનો છે ને ભાઈ, કમસે કમ બે કિલોમીટર શોર્ટકટ પર છે. અમેથી કરાય હસતા આ રીતની ગલી છે અહીંને. પહાડ ઊંચો ચડું છું, બહુ ઊંચું પહાડ ચડવાનું છે. ચાલો ચલીએ. હર હર મહાદેવ. હાલત ખરાબ થઈ જાય. શોર્ટકટ તો ભાઈ પહાડોની ઉપરથી જાય છે યાર, એના કરતાં ફરીને જવું સારું છે. શોર્ટકટ બહુ ઊંચું જાય, બે કિલોમીટર ઓછું થાય પણ શોર્ટકટ એવું લાગે કે બે કિલોમીટર વધારે ચાલી ગયો. એના કરતાં ફરી ફરીને રસ્તો સહી છે યાર. એકદમ મંદિર રસ્તા ઉપર રસ્તો છે ને આ જવાનું છે, એકદમ ઘાયઘા પૂકી ગયો. બાકી તમે અહીંનો નજારો જોઈ શકો છો કેવી રીતનું છે, એક નંબર છે. અત્યારે બાર ને વીસ થઈ ગઈ છે. તો ભાઈઓ મારાથી કમસે કમ દસ કિલોમીટર આઘા છે. તો અમે આખા દીનું જેટલું હાલીએ ને એટલું હું ખાલી બપોરનો ચાલી ગયો છે. હાજી મિત્રો, તો દસ કિલોમીટર પાછળ છે. તો આપણે કંઈક રહેવા માટેની સુવિધા કરશું, કેમ કે એ ભાઈ તોને આરામ કરવા માટે રોકાઈ જશે ને હું દસ કિલોમીટર એટલે એ સાંજે વહેલા ચાલશે ને ત્યારે મારી પાસે પૂછશે, કેમ કે સાયકલ છે એટલે ધીમે ધીમે આવે ને એની હિસાબે. ને હું પાછો વહેલો નીકળ્યો હતો, કમસે કમ હું પંદર કિલોમીટર જેટલું ચાલી ગયો છે બપોરનું. તો ભાઈ તો બહુ પાછળ છે, તો આપણે કાંઈક રહેવા માટેની સુવિધા કરશું. બાકી તો આ કંઈક છે કેવાકનું ઝાડવું છે. બાકી જો તમે પણ જોઈ શકો છો કે આ છે ભાઈ અહીંનું ઝાડ છે, મને પણ નામ ભૂલાઈ ગયું છે, તો હું તમને દેખાતે ઉપર જોઈ લેજો એ છે. તો અત્યારે નામ તો નથી આવડતું, પણ હું એડિટ કરે ને વિડીયો ત્યારે તમે જોઈ લેજો, નામ વાંચી લેજો ને એ છે. બાકી એ જ છે, જો આ છે ને એ જ છે. અત્યારે તો કાસા છે, આને ખાવામાં આવે છે. ને આ છે ને ભાઈ આના એવું લાગે અત્યારે કાસા છે એટલે ખાવાનું હોય, પાકા પાકળ થઈ જાય ને પછી ખાવાનું હોય. તો નાથી નીકળી ગયા છે તો એને બોલતે આડું, આ એની ભાષામાં આડું છે. તો આડું હતું. મેં એક ભાઈને પૂછ્યું શું છે, તો કીધું આડું. તો આડું તો મને નજીબ અજીબ લાગ્યું એ રીતનું આડું આડું આડું. તો બાકી ચાલો ચાલીએ ને આ અત્યારે થોડોક આરામ કરી લઈએ. પાંચ કિલોમીટર પછી એક મંદિર છે, જોઈએ ડાયરેક્ટ ના પૂગવું કે અહીંયા આરામ કરું, કેમ કે ભાઈઓ તો નહીં પૂગી કે હું જા બપોરનો પૂગા ને ના એ લોકો સાંજે. તો અત્યારે ભાઈ કેટલા વાગે કેમ એક ને ઓગણી થઈ ગઈ છે, એક ને ઓગણી. તો અત્યારે આપણે જંગલમાં છે, આ બધું જંગલ છે. તો કાંઈ પણ જગ્યા ન મળી તો હવે અહીંયા પોરો ખાઈ લઈએ. કેટલો હેલો કમસે કમ ત્રણ કિલોમીટર હેલો તો પણ જગ્યા ન મળે. આ રીતની ખાઈ જ આવે. જો આ નીચે ખાય છે ને આ રીતનો રોડ છે. તો અહીં ચલો હવે થોડોક નાસ્તો કરી લઈએ. રોટલી પાછળ આપી હતી ને આ, તો ચાલો નાસ્તો કરી લઈએ. ઓહો, બસ સ્ટેશન મળ્યું છે ભાઈ, એક નંબર. તો અહીંયા ચાલો મિત્રો અહીંયા આરામ કરી લઈએ. અત્યારે બે વાગી ગયા છે, સારું થયું જગ્યા મળી ગઈ. ચાલો મિત્રો થોડોક અહીંયા આરામ કરી લઈએ. ઓકે હા યાર, એક નંબર જગ્યા મળી ગઈ. તો અત્યારે આપણી યાત્રા સ્ટાર્ટ કરી દીધી છે. તો ભાઈઓ છે ને અત્યારે પાછળ મારાથી બાર કિલોમીટર પાછળ છે. તો લગભગ આજે રાતે અમે સાથે નહીં રહીશું, કેમ કે સાયકલથી લોકો હસતા સુધી મારાથી બાર કિલોમીટર પાછળ છે. તો આજ તો નહીં પૂગી કે, એટલે આપણે આજે એકલા નાઇટ કરવાના છે ને એ લોકો પાછળ નાઇટ કરી લેશે. બાકી સવારે કેટલા વાગે નીકળે ખબર નથી. બાકી પહાડો હતા એટલે મુશ્કેલી થઈ હશે. બાકી ચાલો આજે તો આપણે એકલા નાઇટ કરવાનું છે. ભાઈ આ જંગલ ચાલુ થઈ ગયું છે, આખું જંગલ જ છે. બાકી ચાલો મહાદેવનું નામ લેતા લેતા જંગલ પાર કરીએ ફટાફટ. ને જંગલ ચાલુ થઈ ગયું છે યાર, એ ખતરનાક જંગલ છે. ને આમાં જો આ રીતના કંઈક ઉગે છે, આ છે કંઈક, તો મને તો નથી ખબર આ શું છે એ, પણ ખાવાની ચીજ છે એ મને ખબર છે, મેં જોયેલું છે આ. તો ચાલો પહેલાં તો તોડી લઈએ. આવું કાંટા છે ભાઈ, કાંટા ખૂતે છે, આ રીતના છે. તો ચાલો ભાઈ કીડિયું પણ છે હો ભાઈ, કીડિયું કવડે ની પેલા. જો આ રીતના છે. તો ચાલો મિત્રો પેલા ચાખી લઈએ કઈ રીતના છે. તો ચાલો પાડ લે. ચાલો ખાટા મીઠા છે, જોરદાર છે. તો આ હું છે ને એ તમને ઉપર લખેલું ને પોસ્ટર આવશે. મને ખાસ ખબર નથી કેમ કે અહીંયા અહીંયા છે ને ભાઈ અલગ અલગ જ ટાઈપના ફળ આવે છે, એ ટાઈપનું આવે છે, પણ મને એ ખબર પડી કે આ ખાવા લાયક છે. હા, કેમ કે મેં વિડીયોમાં જોયેલા છે પણ નામ નથી યાદ અત્યારે. ચાલો ખાઈ લઈએ.
ખાટા મીઠા છે. ચાલો બે ત્રણ તોડી. સાડા પાંચ વાગી ગયા છે ને ભાઈ અત્યારે વરસાદનું મોસમ થઈ ગયું છે. તો ચાલો મિત્રો ગાય ગાય ચાલવું પડશે. અત્યારે આપણે રહેવાની સુવિધા પણ નથી થઈ. તો જો તમે જોઈ શકો છો વાદળું ગાજે પણ ને એના વરસાદનું નક્કી જ ન હોય કેવો વરસાદ આવે. એ રીતનો વરસાદ આવે ને મિત્રો કે એકદમ આવે. આપણે ના નવ કલાક પડે ને એ એક કલાકમાં પડી જાય એટલો વરસાદ આવે, પવન એટલો લાગે. ને અત્યારે તમે જોઈ શકો કેટલો વરસાદ ગાજે છે પણ તમે સાંભળી શકો છો. બાકી ભાઈ અરે બહુ વરસાદ પડશે હો ભાઈ. વાદળ તમે જોઈ શકો છો, જો જો યાર એવું લાગે છે કે આપણી પાસે છે વાદળ. બધા વાદળ હાવ નીચે છે ને નાનું એક પહાડ, એક જરાય પહાડ નથી દેખાતો નાનો. જો વેસે વેસમાં પહાડ છે ને એ પણ નથી દેખાતો. કાળું ભંભર થઈ ગયું છે. વરસાદ ક્યારે આવે એનું કંઈ નક્કી જ નથી. જો વરસાદ આવશે ને તો આપણું બધું વસ્તુ પલળી જશે. બાપા એક નંબર છે. એક તો આમ તો આમ તો જોવાની મજા આવે, ઠંડો બહાર આવે ને કદાચ ને વરસાદ આવશે ને જો તો ના જ જવાનું છે આપણે. આગળ વરસાદ હળીએ. બાકી ચાલો ફટાફટ આપણે જ્યાં જવાનું છે ના જઈએ, કંઈક આગળ જગ્યા ગોતશું. અવાજ એવો આવે ને વીજળી તડાકા અવાજ, એવું લાગે કે આગળ વાદળ ફાટવાનું જ છે. આજે મિત્રો જો તો કેવું કારું ભંભર થઈ ગયું. આ મોસમનું કાંઈ નક્કી ન હોય, ગમે ત્યારે મોસમ બગડે. અત્યારે તમે સાંભળજો ખાલી અવાજ કેવો આવે. બાકી વાદળ હાવ હેઠા છે હો ભાઈ. આ પર્વત દેખાય ને હાવ હેઠા. મિત્રો વરસાદ ચાલુ થઈ ગયો છે, જોઈ શકો. એટલો ફાસ્ટ આવે ને એટલો ફાસ્ટ આવે ને એક નંબર આવે છે. તો બીજું શું કહી શકીએ? જો મેં કીધું ને કે આપણે ગુજરાતમાં કલાકમાં વરસાદ વરસાદ નવ કલાક વરસાદ પડે ને એટલો અહીં કલાકમાં પડી જાય, એટલો ફાસ્ટ છે. બહુ વરસાદ આવે છે હો ભાઈ. જો બાકી અહીંયા પણ વરસાદ આવે, સારું થયું આ રીતનો સાયો મળી ગયો. બાકી ચાલો આપણો હથિયાર કાઢીએ. હથિયાર એટલે આપણો રેનકોટ સબ બધું, કેમ કે આગળ મંદિર છે ના રોકાવાનું છે. જોઈએ એના મંદિરે રહેવાની સુવિધા થાય કે નહીં. બાકી તો જો વરસાદ હસતા તો રહેવાના કઈ ઠેકાણા નથી બાપા. વરસાદ અહીંયા સેટ આવી જાય તો અહીંયા આવે જો. બાકી ચાલો. ઓહો વાવાઝોડું અરે કોકના ઘરમાં હું આવી ગયો. અહીંથી જો તો વરસાદ આયા સેટ વરસાદ આવી જાય, એટલો વરસાદ પણ હોય ને પવન પણ હોય. તમે જો કેટલો વરસાદ પવન છે. પૂગી ગયા છે મંદિરે. હાજી મિત્રો, આ રીતનું મહાદેવનું મંદિર છે. બાકી રોડની બાજુમાં છે ભાઈ, બધું વસ્તુ પલળી ગયું છે, તમે જોઈ શકો. યાર રેનકોટ તો કાઢ્યો નથી. આ બધું આમાં બધું ભાઈ બધું વસ્તુ છે ને નોખું કરવું પડશે, કેમ કે ભાઈ ઉપર નીચે પેલું ન હોય તો સારું છે, કેમ કે આ તો રેનકોટ તો સાર છે, આગળ સુકાઈ જશે. બાકી ચાલો મહાદેવના દર્શન કરી આવીએ, પછી કંઈક વિચારશું. બાકી તો નાસ્તો કરવાનો મેં રસ્તામાંથી જ લઈ લીધું હતું, જો નાસ્તો કરવાનું લઈ લીધું છે. બાકી ચાલો થોડોક રેસ્ટ કરીએ, પેલા મહાદેવના દર્શન કરી આવીએ. હા હા મેં ઠીક હે ઠીક હે. ચલો મિત્રો, આપણે ટેન્ટ લગાડી દીધો છે, ટેન્ટમાં આવી ગયા છે. ચાલો આપણો નાસ્તો આ રીતનો છે, નાસ્તો કરી લઈશું. બાકી તો પાવર બેંકને બધું થાય છે ને હવે વિડીયોને એન્ડ કરું છું. બાકી તમને વિડીયો કેવો લાગ્યો, સારો લાગ્યો તો લાઈક છે સબસ્ક્રાઈબ કરો નહીં ભૂલતા. બાકી બધા ભાઈને હર હર મહાદેવ, બાય બાય.